નર્મદાના એકતાનગર ખાતે એકત્રીસ ઓક્ટોબરના રોજ રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવવાની છે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ ઉજવવામાં આવશે. દિલ્હીમાં સ્વતંત્રતા પર્વ નિમિત્તે જેવી પરેડ થાય છે તેવી પરેડ આ વર્ષે એકતાનગર ખાતે થવાની છે. બે દિવસ પીએમ મોદી રોકાશે. આ સાથે આ વર્ષે ઓગણીસ ઓક્ટોબરથી પંદર નવેમ્બર સુધી પ્રકાશ વર્ષની ઉજવણી થશે. ત્યારબાદ ભારત પ્રકાશ વર્ષની ઉજવણી પણ કરવામાં આવશે. આ ઉપરાંત તમામ પ્રોજેક્ટ પર એલઈડી લાઇટ્સ વડે રોશની કરવામાં આવશે.
દર વર્ષે એકત્રીસ ઓક્ટોબરના રોજ સરદાર સાહેબની જયંતિ ઉપર રાષ્ટ્રીય એકતા દિવસ ઉજવવામાં આવે છે. આ વખતે પણ એક મોટું સ્વરૂપમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થશે. અત્યાર સુધી દેશ વિદેશના અઢી કરોડથી વધારે લોકોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી છે અને રાષ્ટ્રીય એકતા દિવસ થકી નેશનલ અને ઇન્ટરનેશનલ પેડેસ્ટલ ઉપર પણ એકતાનગરનું શોકેસિંગ થાય છે. પેરામિલિટરી ફોર્सेસ દ્વારા દ્વારા જે પરેડ ને વિભિન્ન પ્રદર્શનો યોજવામાં આવે છે, એને જોવા માટે, એમાં સહભાગી થવા માટે લોકોમાં, પ્રવાસીઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે.
વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી પર રાષ્ટ્રીય એકતા પરેડની તડામાર તૈયારીઓ હાલ ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો કે એકત્રીસ એકત્રીસ ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિને દિવસે રાષ્ટ્રીય એકતા દિવસ ઉજવણી થશે અને રાષ્ટ્રીય એકતા પરેડ પણ યોજાશે અને અહીંયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સામે હાજર રહેશે અને એમની હાજરીમાં આ એકતા પરેડ થવા જઈ રહી છે અને તેને લઈને જે મુખ્ય જે માર્ગ છે, મુખ્ય માર્ગના બેરિકેડો પણ હટાવી દેવામાં આવ્યા છે અને એ મોટો રોડ પહોળો કરીને જે એકતા પરેડમાં જે પરેડની જે વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે, નવા રોડ પણ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ સાથે એકતા પરેડની સાથે આ વર્ષે આપણે ચોક્કસ જણાવી દઉં કે રાષ્ટ્રીય એકતા પ્રકાશ પર્વની પણ ઉજવણી કરવામાં આવશે. લગભગ સત્તર ઓક્ટોબરથી પંદર નવેમ્બર સુધી આ પર્વની ઉજવણી કરવામાં આવશે. વિવિધ લાઇટિંગથી સજાવવામાં આવશે અને જે પ્રવાસીઓ માટે એક મોટું આકર્ષણ રહેશે. સાથે સાથે ત્યારબાદ જે ભારત પ્રકાશ પર્વનું પણ ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આ વર્ષે એકતા પરેડની સાથે પ્રકાશ પર્વની પણ નવું નજરાણું જે પ્રવાસીઓ છે તેમને જોવા મળશે અને જેનું આકર્ષણ જામશે. ત્યારે પ્રવાસીઓમાં પણ ઉત્સુકતા વધી રહી છે કે કેવી તૈયારીઓ ચાલી રહી છે અને આ પ્રકાશ પર્વ કઈ રીતે ઉજવણી થશે. ત્યારે તંત્ર દ્વારા જે પ્રવાસીઓ છે અને જાહેર જનતાને ખુલ્લું આમંત્રણ આપવામાં આવ્યું છે કે મોટી સંખ્યામાં આ પ્રકાશ પર્વમાં લોકો જોડાય. Pravin Patwari, news capital, Narmada.